મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. આપણે અત્યારે આવી ગયા બીજે માળે. જો કે એક ટાંકો હમણાં પાણીનો સાફ કર્યો હતો ને બીજો ટાંકો પાણીનો ખાલી થયો છે, તો આજે એમ થયું કે સાફ સફાઈ કરી નાખીએ. તો જોડાઈ લેજો આગળ બ્લોગમાં. મારા 24 ગામની મંદિર નકળંગ ધામ આજે ઉજળ થઈ ગયું છે. જો કે આંબલી હતી, આંબલી ફૂંકાઈ ગઈ અને પડી ગઈ, તો આજે પાડી નાખી છે. આજે પ્રાગોળનો સાયો ને લીમડાનો સાયો બે જ રહ્યા છે. આજે જુઓ, ઉજળ થઈ ગયું છે અમારે મંદિર. ઝાડવા વગર નકામું છે, તો જોડાયેલ રહેજો આગળ. પહેલાં તો અમે તમને ગામનો નજારો બતાવીએ છીએ. આ પાણીનો સંપ છે, ત્યાંથી પાણી અત્યારે છૂટે એમ છે, તો આપણે ટાંકા સાફ કરી નાખીએ. આ અમારા ગામનો નજારો. સામે જો આ બે ડેલીઓ દેખાય, ત્યાં નેશનલ હાઈવેથી મેંદરડા સુધીનો રોડ આવી ગયો. અને અમારા ગામનું નજરાણું નકળંગ ધામ, સ્તંભ, 24ની ધજા ફરકાય છે 52 ગજની. જો આ બાળકોની મોજ. અને આમ પાછળ અમારે ખુલ્લી જગ્યા, જમીન, ખેતરું આવી ગયા છે, તે પણ તમને બતાવીએ. ભાઈને ઉતાર્યા છે, મયુરભાઈને ટાંકામાં, તે પણ તમને બતાવીએ. જય મુરલીધર.
જય મુરલીધર.
રગડી ચા કા? આજે વેત આવ્યો છે સાફ કરવાનો, તો પાણીને થોડીક વાર છે, તો સફાઈ કરી નાખીએ. મયુરભાઈ આજે પર્વહેરના લથબથ છે.
ચા પીવી તારી.
છે તો વાસના લોકો બધા લાકડા, બળતણ માટે લાકડા લઈ જાય છે. જો કે અહીં વેસ્ટ રીએ, એથી કોઈક ઉપયોગ કરે. તો હરિજન દાયરા ને બૈરાઓ વર્ગા છે. મસ્ત નજારો હતો આંબલીનો સાયો. અને સામે દેખાય છે તે અમારે ખોડિયાર મંદિર. જો કે એકવાર તો આપણે લઈ લીધું અને ગમગીન વાતાવરણ થઈ ગયું છે મિત્રો. ફરતી સંજા ખુલી ગઈ છે. જો કે ગામની સીમ, સૈયા પરિવારનું માતાજીનું મંદિર છે. તો તમને ઝૂમ કરીને મોર પણ બતાવીએ છીએ. હમણાં મોર ફિટ કર્યો છે, એ તે આપણે આગળ બ્લોગમાં બતાવ્યો છે. રોડ જો ત્યાં રિક્ષા જાય તો તમને દેખાશે.
આ ટાંકો આપણે પહેલાં ચાલુ કર્યો હતો મિત્ર સાફ.
એમાં ઈ ન્યા રાખ ને ડોલચું છે એમાં થપે નાખ ને ડોલચું ધોઈ નાખ લાવ્યો.
જોઈએ, થોડોક સાફ સફાઈ તો કરવી જ જોઈએ નાના ટાંકામાં પણ. મયુરભાઈને ઓમાંથી આગળ કાઢીને આ ટાંકામાં નાખશું. મોટા બાપાને લીંબુડું છે, લૂમે ઝૂમે લીંબુ છે એમાં હો ભાઈ. તો કે આ વર્ષે બહુ મોટા નથી થતા, નાના નાના છે. બે ટાંકાનું આપણે જોઈન્ટ આપેલ છે. પહેલાં મોટા ટાંકામાં પાણી જાય ને પછી આ નાના ટાંકામાં પાણી આવે.
પાણી બોલ.
અહીંયા બતાવો તો.
બૈણે નીકળ્યા છે, ભોણમાંથી ઉંદરડો નીકળ્યો હોય એમ.
બતાય તો એમાં ખડ જામી ગયું બતાય.
તમને એક બતાવું દૂધ. આ જો સામા નાખીએ ઈ દૂધ.
એટલો કર જામી ગયો. કર તો દીકરા જામે જ પાણીમાં.
આ પણ દૂધ છે, કોણ છે?
નાના ટાંકામાં એની કામગીરી મસ્ત છે હો ભાઈ. મોટી મહેનત છે મયુરભાઈ.
ટાકો ધોવો હોય તો 990953953 માં ફોન કરો.
પાકું પાકું થઈ ગયો છે. બાળકો આવી ગયા છે ટ્યુશનમાં એકદમ પાસે. આ બાળકોની મોજ. આ ટાંકો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે સાફ. તમને અંદરનો નજારો બતાવીએ. કમ્પ્લીટ સાફ થઈ ગયો છે. હવે નાના ટાંકામાં પણ થોડુંક કામ રહ્યું છે. મયુરભાઈ અંદર છે, સાફ કરી લઈએ એટલે બતાવીએ. તો મિત્રો, આપણે ટાંકો ધોઈને આવી ગયા છે નીચે. બે ટાંકા મયુરભાઈ કમ્પ્લીટ સાફ કરી દીધા. મયુરભાઈ ગયા છે નાવા. નાહી ધોઈને આગળ ફ્રેશ થઈને મયુરભાઈ નીકળી જાય ને ટ્યુશનમાં. તો હવે આપણા બ્લોગને, ગામડાના દેશી બ્લોગને વિરામ આપીએ છીએ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નવા હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.